નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, વિષય અંગ્રેજી, જેમાં બીજા સત્રનું પહેલું યુનિટ, નામ છે જેનું I will be that, એટલે કે હું તે બનીશ. તે યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર 6 ભણવાની. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર 1, 2, 3, 4 અને 5 ભણી ચૂક્યા છીએ, પણ જો તમે તેના વિડીયો નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. ચલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 6. એક્ટિવિટી નંબર 6 કહે છે કે Read the dialogue carefully, કે નીચેના સંવાદને જે છે ધ્યાનથી વાંચો અને તેને સમજો. ચાલો ધ્યાનથી વાંચવી. પહેલા શું કહે છે? જાનકી કહેવા માંગે છે. મેં સમજૂતી માટે જે છે નીચે ટ્રાન્સલેશન તમને આપ્યું છે. જાનકી શું કહે છે કે "Uncle, I do not feel well today." Uncle એટલે કાકા. I do not feel well એટલે મને આજે સારું નથી લાગતું, એટલે મારી તબિયત ખરાબ છે, આજે મારી તબિયત સારી લાગતી નથી. તો અંકલ શું કહે છે? "Oh, you should go to bed." Should એટલે થાય જોઈએ, સલાહ આપતો ભાવાર્થ છે કે ઓહ, તો તારે આરામ કરવો જોઈએ, સુઈ જવું જોઈએ. I will call a doctor, હું ડોક્ટરને બોલાવું છું. Will call ભવિષ્યકાળની વાત કરે છે, હું ડોક્ટરને બોલાવું, તું સુઈ જા. તો જાનકી શું કહે છે? "Uncle, can I watch TV film on TV, please?" Uncle, હું ટીવી ઉપર ફિલ્મ જોઉં કે હું ટીવી ઉપર ફિલ્મ જોઈ શકું પ્લીઝ? વિનંતી કરે છે. તો અંકલ શું કહે છે? નો, ના પાડી દે છે. "No, you should not watch TV." તમારે ટીવી ન જોવી જોઈએ. જો આગળ શું હતું? Should rest, should આરામ કરવાનું કીધું ને, આમાં should not આપી દીધું કે એ કામ કરવાની ના પાડે છે કે તારે ટીવી ન જોવું જોઈએ. You should take rest, તારે આરામ કરવો જોઈએ. ઓકે, આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મળશે. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનની અંદર તમામ વિષયના તમામ સોલ્યુશન છે. ખાલી ઇંગ્લિશની વાત નથી, ઇંગ્લિશ સહિત જેટલા પણ વિષય આવે છે એ તમામે તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે તૈયાર છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વીડિયો આપેલી. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે કે Now give your suggestion to Vikas for this situation, કે આ સિચ્યુએશનમાં વિકાસ માટે જે છે તમારે સજેશન આપવાનું છે. તો પહેલી વસ્તુ એક્ઝામ્પલ છે, વિકાસ ઇઝ ઇલ, એટલે વિકાસ બીમાર છે. He is going to school, તે સ્કૂલે જઈ રહ્યો છે. વિકાસ બીમાર છે, તે સ્કૂલે જઈ રહ્યો છે.
તો એને સ્કૂલે જવાય કે ન જવાય? બીમાર હોય તો સર ન જવાય. તો એ આવશે you should not go to school. આપણે વિકાસને શું સલાહ આપી કે you should not go to school, તારે સ્કૂલે ન જવું જોઈએ. ઓકે, અને શું કરવું જોઈએ? You should go to doctor, તારે ડોક્ટર પાસે જવું જોઈએ. ઓકે, એક વસ્તુ જે ન કરવાની અને બીજી વસ્તુ જે કરવાની. હું નથી કરવાનું? તો કે સ્કૂલે જવાનું નથી. શું કરવાનું? તો કે ડોક્ટર પાસે જવાનું. ઓકે, પેલી વસ્તુ આ. આગળ કે છે Vikas is cutting a tree. વિકાસ એક ઝાડ કાપી રહ્યો છે. You are watching film, you are watching him, તું એને જોઈ રહ્યો છો. વિકાસ જે છે એ શું કરી રહ્યો છે? એક ઝાડને કાપી રહ્યો છે ને તમે એને જોઈ રહ્યા છો. ઝાડને કાપતો હોય તો એને અટકાવાય ને. પેલો શું કહે છે કે you should not cut the tree. આપણે એને કહેવાનું છે કે ભાઈ, તારે ઝાડ કાપવાનું નથી, તારે ઝાડ ન કાપવું જોઈએ. અને you should save trees, તારે વૃક્ષોને તો બચાવવા જોઈએ. પછી છે Vikas is crossing the signal. Vikas signal cross કરી રહ્યો છે. સિગ્નલ આપણને ખબર છે, રસ્તા ઉપર જે રેડ સિગ્નલ હોય એટલે ઊભું રહેવાનું હોય, યલો સિગ્નલ હોય એટલે વાહનને તૈયાર કરવાનું હોય અને ગ્રીન સિગ્નલ હોય એટલે જવાનું હોય. હવે વિકાસ જે છે ને સિગ્નલને પસાર કરી રહ્યો છે. ક્રોસિંગ એટલે શું થાય? ત્યાંથી આગળ વધવું. અને the red light is on. કઈ લાઇટ ચાલુ છે? લાલ લાઇટ. લાલ લાઇટ ચાલુ છે ને વિકાસ સિગ્નલને આગળ વધે છે. કરાય? ન કરાય, એક્સિડન્ટ થઈ જાય. તો આવશે you should not jump the red signal. તારે રેડ સિગ્નલ કૂદવું ન જોઈએ, તારે રેડ સિગ્નલ ઓળંગવું ન જોઈએ. પેલી સલાહ આ. બીજી સલાહ હું? You should wait there. તારે ત્યાં રાહ જોવી. ક્લિયર? આગળ વધીએ. ત્રીજો કહે છે Vikas is weak, એટલે કે વિકાસ નબળો છે. He does not eat fruits. તે ફ્રૂટ્સ ખાતો નથી. વિકાસ જે છે થોડોક શરીરથી નબળો છે અને તે ફ્રૂટ નથી ખાતો, તો શું કરાય? તો પેલી વસ્તુ, પેલી સલાહ, you should not eat fast food. એને ફાસ્ટ ફૂડ ખાવાની ના પાડી દેવાની કે વિકાસને ફાસ્ટ ફૂડ ન ખાવું જોઈએ. શું ખાવા જોઈએ? તો કે ફળો ખાવા જોઈએ. You should eat fruits. તારે ફળ ખાવા જોઈએ, બરોબર? પછી છે ચોથું, Vikas has two pencils. વિકાસ પાસે કેટલી પેન્સિલ છે? બે. His friend has no pencil. એના ફ્રેન્ડ પાસે પેન્સિલ નથી. હવે એક મિત્ર ધર્મ ભાવ આપણને એમ કહે છે કે મિત્રની ગમે ત્યારે જરૂર પડે ત્યારે હેલ્પ કરવી. કે ભાઈ, વિકાસ પાસે બે પેન્સિલ છે ને વિકાસના મિત્ર પાસે જે છે એકેય પેન્સિલ નથી, તો શું કરાય? એકાદી દઈ જ દેવાય ને સર. તો પેલી વસ્તુ, you should give a pencil to your friend. તારે તારા ફ્રેન્ડને પેન્સિલ આપી દેવી જોઈએ, કારણ કે એની પાસે નથી, બરોબર? પછી પાંચમું છે કે Vikas is walking slowly. વિકાસ ધીમે ધીમે ચાલી રહ્યો છે. His school bell rang. અને એની સ્કૂલનો બેલ વાગી ગયો.
વિકાસ એ આરામથી મસ્તનો ટહેલતો ટહેલતો આવે છે, હે, ખભે થેલો નાખીને, જેઠાલાલ નો જતો હોય સ્કૂલે એની જેમ. અને એનો સ્કૂલનું બેલ વાગી ગયો. હવે શું કરે? તો હવે તો એ જ કરે ને સર, ફટાફટ જવાય. પહેલી વસ્તુ શું કહે છે કે you should not walk slowly. તારે ધીમે ચાલવું ન જોઈએ. પણ કેવી રીતે ચાલવું જોઈએ? You should walk fast. તારે ઝડપથી ચાલવું જોઈએ. ઓકે, તો આ પ્રકારની જે છે સલાહો જે આપણે એડવાઇસ આપવાની હોય તે પ્રમાણે આપણે આપી. આગળ વધીએ. પાર્ટ બી કહે છે કે વર્ક ઇન અ પેર્સ, જોડીમાં કામ કરો. Match A with B and make meaningful sentence. એ અને બી ને જોડો અને વાક્ય એક યોગ્ય બનાવો, એક યોગ્ય મિનિંગફુલ વાક્ય બનાવો. એક્ઝામ્પલ છે, You watch TV for a long time. You should not watch so much. કે તું ઘણા સમયથી ટીવી જોઈ રહ્યો છો, સમજાવું. You watch TV, તું ટીવી જોવે છો, ફોર અ લોંગ ટાઈમ, ઘણા સમયથી. You should not watch TV. You should not watch so much. તારે એટલું બધું ટીવી ન જોવું જોઈએ. તેને કઈ રીતે જોડ્યું કે it is a late and you are very tired. બીજું કહે છે, Your hands are wet. તો આ બે વાક્યને આપણે જોડવાના છે. પહેલા તો મેચ કરવાના છે, એટલે છે ને પહેલા બધા હું એ અને પછી બધા બી વાંચી જાઉં. શું કહે છે? The station is very far from here, કે સ્ટેશન અહીંયાથી બહુ દૂર છે. પછી the red traffic light is on. ટ્રાફિકની લાલ રંગની લાઇટ જે છે એ ચાલુ છે. My friend can not solve the sum. મારો ફ્રેન્ડ જે છે દાખલા સોલ્વ કરી શકતો નથી. અને we should clean the school ground. આપણે સ્કૂલનું ગ્રાઉન્ડ સાફ કરવું જોઈએ. ભાગ બીમાં શું કહે છે? We should stop our car here. આપણે અહીંયા આપણે કાર જે છે એ રોકી દેવી જોઈએ. You should go to bed. તારે આરામ કરવો જોઈએ. Today is her exam. આજે એની પરીક્ષા છે. અને છેલ્લું છે, We should take an auto. આપણે એક રિક્ષા કરી લેવી જોઈએ. બરોબર? તો જે પ્રમાણે વાક્ય છે એ પ્રમાણે આપણે જોડવાના થશે. તમારી માટે જોડેલા આન્સર તૈયાર છે, પણ હજી આગળ શું કહે છે એ You should not touch the electric plug. વિભાગ એ શું કહે છે કે હજી એ છઠ્ઠું વાક્ય છે કે તમારે ઇલેક્ટ્રિક પ્લગમાં આંગળી ન કરવી જોઈએ અને અડવાનું નહીં. You should not take this route. તારે આ રસ્તો લેવો ન જોઈએ. She should not reach school late. એને શાળાએ જે છે મોડું ન પહોંચવું જોઈએ. રીચ એટલે પહોંચવું થાય. It is very rough road. બહુ ખરબચડો રોડ છે. અને I should help him. મારે તેની હેલ્પ કરવી જોઈએ. એ છે it is dirty. ગંદી છે. તો જવાબ તૈયાર છે. પેલું શું કહે છે કે it is late and you are very tired. બહુ મોડું થઈ ગયું છે ને તમે બહુ થાકી ગયા છો. You should go to bed. આરામ કરો.
બરોબર? બહુ મોડું થઈ ગયું છે અને થાકી ગયા છો તો હવે જવાની જરૂર નથી, આરામ કરી નાખો. You should go to bed. બીજું શું કહે છે? The station is very far from here, કે સ્ટેશન અહીંયાથી બહુ જ દૂર છે. We should take an auto. આપણે રિક્ષા લઈ લેવાની, એમાં શું? સિમ્પલ. પછી ત્રીજો છે, The red traffic light is on. ટ્રાફિકની લાલ બત્તી ચાલુ છે, red light. We should stop our car here. આપણે આપણી કાર અહીંયા અટકાવવી જોઈએ, બરોબર? ટ્રાફિકની રેડ લાઇટ ચાલુ હોય તો કાર ઊભી રાખી દેવાની હોય ને. પછી છે ચોથું, My friend can not solve the sums. મારો મિત્ર જે છે એ દાખલા ગણી શકતો નથી. I should help him. મારે એની હેલ્પ કરવી જોઈએ. ક્લિયર? પછી પાંચમું કહે છે, We should clean the school ground. આપણે જે છે સ્કૂલનું ગ્રાઉન્ડ સાફ કરવું જોઈએ. It is dirty. ગંદુ છે એટલા માટે. પછી છે છઠ્ઠું, You should not touch the electric plug. તમારે ઇલેક્ટ્રિક પ્લગને અડવું ન જોઈએ. કેમ? The hands are wet. તમારા હાથ ભીના છે ને આપણે ઘરમાં મળતી સલાહોને શિક્ષકો પણ સમજાવતા હશે કે ભીના હાથે વીજળીના તારને કે વીજળીના પ્લગને અડકવું નહીં. પછી સાતમું કહે છે, We should not take this route. આપણે આ રસ્તો લેવો ન જોઈએ. કેમ? It is a very rough road. ખૂબ જ ખરબચડો રસ્તો છે. પછી હું કહે છે આઠમું કે She should not reach late to school. એને શાળાએ મોડું નથી કરવાનું, મોડું ન પહોંચવું જોઈએ. Today is her exam. આજે એની પરીક્ષા છે, બરોબર? પરીક્ષામાં મોડું જવાય નહીં. હવે પાર્ટ સી, ऐसा भी होता है. શું નામ છે ટોપિકનું? ऐसा भी होता है. Work in a groups. જોડીમાં કામ કરો. Arrange the sentences in a proper order. આ જે નીચેના વાક્ય આપ્યા છે ને, એ વાક્યને એક વ્યવસ્થિત ક્રમમાં ગોઠવો. તો પહેલા તો શું કરવાનું? જેટલા છે ને સેન્ટેન્સ વાઇઝ, એક સેન્ટેન્સ પછી બીજું સેન્ટેન્સ, એ રીતે છે ને સેન્ટેન્સ બધા પહેલા વાંચી લઈ, સમજી લઈ અને પછી સેન્ટેન્સ આખાને ક્લિયર કરીને આખે આખો એક જવાબ તૈયાર કરવી. ઓકે, તો ચાલો કામ ચાલુ કરવી. શું કહે છે? The lion became angry. સિંહ ગુસ્સે થઈ ગયો. A staff member said to him. Staff મેમ્બરે એને કીધું. શું કીધું? You should not tease animals. તારે પ્રાણીઓને ટીઝ, ટીઝ એટલે હેરાન ન કરવા જોઈએ. Should not છે ને. પછી શું કહે છે? He was in the section of the wild animals. He was એટલે કે તે હતો. ક્યાં હતો? In the section of wild animals. જંગલી પ્રાણીઓના વિભાગમાં હતો.
They tried hard, but they could not save his hand. તેઓએ ઘણી મહેનત કરી. ટ્રાઈડ એટલે થાય પ્રયત્ન, મહેનત. તેઓએ ઘણો પ્રયત્ન કર્યો, ઘણી મહેનત કરી, પણ તેઓ જે છે તેનો હાથ બચાવી ન શક્યા. Could not save લખ્યું છે. પછી કહે છે, સડનલી એટલે કે અચાનક, the lion roared and grabbed his hand. અચાનક જે છે સિંહે ગર્જના કરી અને તેનો હાથ જે છે ગ્રેબ્ડ એટલે કે મોઢામાં લઈ લીધો, બિટવીન it's જોસ એટલે કે તેના જડબા વચ્ચે, બરોબર? એ છે જોસ એટલે જડબા થશે. He was teasing the lion. તે જે છે સિંહને હેરાન કરતો હતો. આમ ક્રમમાં આપણને શું છે, એક એવું લાગે છે કે એક છોકરો જે છે એ પ્રાણી સંગ્રહાલયમાં જે જંગલી પ્રાણીઓનું સેક્શન હોય ત્યાં જઈને સિંહને હેરાન કરતો હશે. સિંહે જે છે એ હાથ પકડી લીધો હશે એવું લાગે છે જોતા, હે ને? આગળ હું કહે છે હજી જુઓ તો, The lion ate up his hand up to the shoulder. એ સિંહ જે છે એ છોકરાનો હાથ, આખે આખો હાથ ક્યાં સુધી? શોલ્ડર સુધી ખાઈ જાય છે. He went very near the cage. તે પાંજરાની ખૂબ જ નજીક ગયો. કેજ એટલે શું થાય? પાંજરું. પછી the man repented a lot. તે માણસને, તે છોકરાને બહુ જ પસ્તાવો થયો. He was at the cage of the lion. તે ક્યાં હતો? તો કે સિંહના પાંજરા પાસે હતો. હવે they took up the man to the hospital. આ બધા જે છે એને ક્યાં લઈ ગયા? હોસ્પિટલે લઈ ગયા. Once a man was visiting the zoo. એક વખત એક માણસ પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે હતો. The zoo staff came there. ઝૂનો સ્ટાફ જે છે, પ્રાણી સંગ્રહાલયનો સ્ટાફ જે છે એ ત્યાં આવી ગયો. તો આ ક્રમ જે છે આડોળો થઈ ગયો છે બધા વાક્યોનો. બધા વાક્યને અરેન્જ કરવા પડે એમ છે. ઓકે, તો એ અરેન્જ કર્યા પછી જે આખું સેન્ટેન્સ, આખે આખું પેરેગ્રાફ તૈયાર કરવાનો છે, બરોબર? તો એ પેરેગ્રાફ મેં તમારી માટે તૈયાર કર્યો છે. ચાલો પહેલા જોઈ લઈએ શું કહે છે. આન્સર છે, જવાબ છે કે Once a man was visiting the zoo. એક વખત જે છે એક માણસ પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે આવ્યો હતો. He was in the section of the wild animals. તે જંગલી પ્રાણીઓના વિભાગમાં હતો. He was at the cage of the lion. તે સિંહના પાંજરા પાસે હતો અને he went very near the cage. તે પાંજરાની ખૂબ જ નજીક ગયો. He was teasing the lion. એ સિંહને હેરાન કરતો હતો. પછી શું કહે છે? The lion became angry. સિંહ ગુસ્સે થઈ ગયો. સડનલી, અચાનક જ, the lion roared and grabbed his hand between its jaws. અચાનક જે છે લાયને, સિંહે ગર્જના કરી અને તેના જે જડબા છે એ જડબા વચ્ચે જે છે એનો હાથ પકડી રાખ્યો. The zoo staff came there. પ્રાણી સંગ્રહાલયનો જે સ્ટાફ હતો તે ઝડપથી આવી ગયો. They tried hard, but they could not save his hand. તેઓએ ખૂબ જ પ્રયત્ન કર્યો પણ તેઓ જે છે આનો હાથ બચાવી ન શક્યા. The lion ate up his hand up to the shoulder. સિંહ જે છે એ માણસનો હાથ ક્યાં સુધી? તો કે શોલ્ડર સુધી, ખભા સુધી ખાઈ ગયો.
They took the man to the hospital. તેઓ જે છે આ બધા ક્યાં લઈ ગયા? અને હોસ્પિટલમાં લઈ ગયા. A staff member said to him, કે સ્ટાફ મેમ્બર, સ્ટાફના માણસે એને કીધું કે you should not tease animals. તારે પ્રાણીઓને હેરાન ન કરવા જોઈએ. બરોબર? તો આ હતું સેન્ટેન્સ. હવે છે આગળનું કે some pupils from Virpur Primary School are on a visit to the zoo. કે વીરપુર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ જે છે એ પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે આવ્યા. They are mischievous. Mischievous એટલે શું? એટલે થાય છે જે આમ થોડાક શારીરિક ખોડખાપણ વાળા હોય ને એવા. Advise them according to the given situation. તેઓને જે છે આપણે સલાહ આપવાની છે. તો વિદ્યાર્થી શું કહે છે? Pupils throw garbage on the road. વિદ્યાર્થીઓ જે છે એ રસ્તા ઉપર કચરો ફેંકે છે. અને શું કહે છે? They should not throw garbage on the road. તેઓએ જે છે કચરા ઉપર, રસ્તા ઉપર કચરો ન ફેંકવો જોઈએ. વિદ્યાર્થીઓ કેવા છે? મિસ્ચિવસ, ખોડ ખાપણવાળા. કેવા ખોડ ખાપણવાળા ખબર છે? કે જેને એકની એક વાત પાંચ વાર સમજાવો, 10 વાર સમજાવો તો એ ખબર ન પડતી હોય ને એવા. એટલે કે એમ કહું ને, અત્યંત પ્રકારના રમતિયાળ, કે જે આમ સ્વચ્છતા ન રાખતા હોય, શિસ્તનું પાલન ન કરતા હોય, મિસબિહેવ કરતા હોય, આવા પ્રકારના વિદ્યાર્થીઓ. પછી હું કહે છે, Some pupils are making loud noise. અમુક વિદ્યાર્થીઓ બહુ જોર જોરથી અવાજ કરતા હતા. અવાજ કરાય કારણ વગરનો? ન કરાય. તો બસ એ જ લખવાનું છે, They should not make loud noise. તેઓએ મોટો અવાજ, જોર જોરથી અવાજ કરવો ન જોઈએ. પછી જે બીજું, Pupil is teasing the animals. કે જે બાળકો છે, વિદ્યાર્થીઓ છે, એ પ્રાણીઓને હેરાન કરી રહ્યા છે. સીધી વસ્તુ, સર, આવું ન કરાય. He should not tease the animals. પછી શું છે ત્રીજું કે some boys are feeding the monkeys. અમુક બાળકો જે છે એ આ વાંદરાઓને જે છે એ ખવડાવતા હતા. હવે એકચ્યુઅલી જે છે આપણને એમ થાય, સર, પ્રાણીઓને ખવડાવવું તો બહુ સારી વાત છે, પણ હા, હકીકત વાત સાચી જ છે, પણ ઝૂમાં એટલે કે પ્રાણી સંગ્રહાલયમાં જે પ્રાણીઓ રહેતા હોય એનો ફૂડ જે છે ઝૂ તરફથી આપવામાં આવતું હોય અને એની માત્રા જે છે યોગ્ય હોય. એમાં આપણે એને ખોરાક આપીને તો એનું જે ડાયટ શેડ્યુલ હોય ને એમાં વિખાઈ જાય. ઓકે, તો એટલે આપણે પ્રાણીઓને ખવડાવાય નહીં. પ્રાણી સંગ્રહાલયમાં જે પ્રાણીઓ હોય ને એને આપણે ખવડાવવું જોઈએ નહીં. તો they should not feed the monkeys. તેઓએ વાંદરાને ન ખવડાવવું જોઈએ. પછી છે, Some pupils are going near the cage. અમુક બાળકો જે છે એ જે છે પાંજરું, કેજ, એની નજીક જતા હતા. તો ન જવાય. They should not go near the cage. પાંજરા નજીક જવાનું નથી. પાંચમું છે, Some pupil are jumping on the queue. Pupils, અમુક વિદ્યાર્થીઓ જે છે, જમ્પિંગ the ક્યુ. ક્યુ એટલે થાય લાઈન, ક્રમ.
કે જે લાઈન હતી ને એને જમ્પ એટલે કે એનાથી આગળ વધતા હતા, લાઈનને તોડતા હતા. તો આવું ન કરવું જોઈએ. They should not jump the queue. પછી છે some girls are plucking flowers from the garden, કે અમુક છોકરીઓ જે છે ને, અમુક છોકરીઓ ગાર્ડનમાંથી ફૂલ તોડતી હતી. હવે ગાર્ડનમાં ફૂલ છોડ તોડવાની ચોખ્ખા શબ્દમાં મનાઈ હોય એટલે એ વસ્તુ કરાય નહીં. They should not pluck flowers from the garden. તેઓએ આવું ન કરવું જોઈએ. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 1ની એક્ટિવિટી નંબર 6. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર 1ની એક્ટિવિટી નંબર 7 વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ.